પાલનપુર ડીસા હાઈવે ઉપર દેવપુરા બ્રિજ ઉપર ઇકો કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ઇકો ચાલકનું મોત નીપજ્યું. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો યથાવત દોર જોવા મળી રહ્યો છે. અવારનવાર સર્જાતા અકસ્માતોમાં નિર્દોષ લોકો પોતાની જિંદગી ગુમાવી રહ્યા છે. પાલનપુર ડીસા હાઈવે ઉપર દેવપુરા નજીક આવેલ ડીએફસીસી ટ્રેકના રેલવે ઓવરબ્રિજ ઉપર અકસ્માતની ઘટના સર્જાઈ. ઇકો કાર અને ટ્રેલર વચ્ચે ગામ અકસ્માત સર્જાતા ઇકો કારના ચાલકનું મોત નીપજ્યું, જ્યારે ઇકોમાં સવાર છ જેટલા લોકોને ઈજાઓ થતા તેમણે એકસો આઠ મારફતે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. જ્યારે અકસ્માતની ઘટના બનતા ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને અકસ્માતની ઘટનાની જાણ પાલનપુર પશ્ચિમ પોલીસને કરવામાં આવતા પોલીસ મથકની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકો પીકો ચાલક મડાણા ગઢ નામના ઉમેદજી ઠાકોર હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પોલીસ દ્વારા તેમની લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી અને આગળની તપાસ હાથ ધરી છે.